ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હોય, કારણ કે આપણા vlog જોતા એ બધા મજામાં જ હશે. ફરી એકવાર સ્વાગત છે મારે ફાકોડ જેવા વ્લોગમાં. આજ તમે જોતા અંધારા અંધારા જેવું હોય. અંધારા જેવું કેમ હે? આજુ બહુ જાજીના વાદળા આવી ગયા હે. જો સૂરજને હે ને નીકળવા નથી દેતા. સૂરજ આટલે પોગી ગયો પણ નીકળવા નથી દેતા. અને મેહુલભાઈ આપણે હે, Mehul જય શ્રી રામ.
જય શ્રી રામ.
અને આજે નિહાળ જવાનું હે.
હા.
મિત્રો, કાલે આપણે ગયા હતા નાઇટ મેચ જોવા, પણ વિડીયો બનાવી ન શક્યા. તો ફરી આપણે હે ને 7થી 8 તારીખના આપણે ગામની બે મેચો છે. આજુ પણ આપણે વિડીયો બનાવશું, સવારથી કરીને સાંજ સુધીના vlog બનાવશું. આજ સુરેશ રાપર જાય તો તમને કંઈક થોડોક નવીન દેખાડવા મળશે. બન્યા રહો વિડીયોમાં એન્ડ સુધી. જો સુરેશ મિત્ર હવે જાય રાપર. મિત્રો, સુરેશ અત્યારે હોન્ડા લઈને ગયો રામબાવ. રામબાવ હોન્ડા મૂકતો જાય ને પછી સવારી વાળા ટેપામાં બસમાં જશે અને અહીંયાથી સીધો રાપર જશે, પછી પાછો રામબાવ ઉતરે ને પછી અહીંયાથી હોન્ડા લઈને પાછો ઘરે આવશે. તો તમને હે ને થોડોક રાપરનો પણ vlog જોવા મળશે આમાં. અને કાં તો એમાં આપણે વોઇસ ઓવર કરશું અને કાં તો એમને આપણે ગીત લગાડીને તમને vlog બતાવશો જરૂર. હવે મેહુલભાઈને vlog ખપે હે, મેહુલભાઈને મોબાઈલ ખપે હે, તો એને સવા ફટાફટ મોબાઈલ દઉં, કારણ કે લેસન લખવા નવરી ના હોય ત્યારે એને કાંઈ ખૂજતો નથી. તો હાલો એને ફટાફટ હું મોબાઈલ દઉં અને મારે જવાનું આજે પાણી વાળો, તો તમને એનો પણ vlog જોવા મળશે. અને જુઓ વરી સૂરજ ઢકાઈ ગયો હે. તો જુઓ મિત્રો, અહીંયા હે ચણ થઈ ગયો પૂરીનું. તો આપણે હે ને જરીક ચણ નાખી દઈએ ને મેહુલભાઈ અત્યારે સાહ લેવા જાય ને વરી પાછો હે ને સૂરજ નીકળી ગયો છે. તો આવું ચાલતો રહે, ઢકાઈ જાય, આ નીકળે, ઢકાઈ જાય, બારું બારું નીકળે. તો હે ને ફટાફટ હું ચણ નાખી દઉં પહેલા. મિત્રો, હે ને આપણે ચોખા થઈ ગયા પૂરા. હવે હે ને આપણે બાજરી નાખી દઈએ. તો હે ને ચોખા લગભગ 15 દિવસ આપણે ચોખા આવે, હવે બાજરી નાખી દઈએ. વરી પાછા આપણે ચોખા લઈ આવશું ને ત્યારે ચોખા નાખશું. તો ફટાફટ એનો આટલો વાટકો ભર્યો ને મેહુલભાઈ ત્યાં જાય હે સાહ લેવા. વારી ગયો આપણે હે ને બાજરીની થેલી. તો હું હે ને ફટાફટ પહેલા હે ને બાજરીની વાટકો ભરી લઉં. જુઓ મિત્રો, મસ્ત મજાનો હે ને આપણે વાટકો ભરી લીધો હે. અને હવે હે ને તમને થોડો થોડો ને તડકો જોવા મળે, કેમ કે હે ને વાદળો વરી ઢકાઈ ગયો અને વરી આવે હેરો. અને જો અહીંયા હે ને બધી ચકલીઓ આ જેવડી છે નહીં, પણ હે ને અહીંયા તોય આપણે ચણ નાખી દઈએ આટલો વાટકો. અહીં જો એક કે દાણો નથી દેખાતો અત્યારે તો. હેને હું ફટાફટ બાજરી છાંટ લઉં. તો બાજરી શું, સોરી, બાજરી હે ને ચણ નાખી દઉં. તો મિત્રો, મસ્ત મજાનો ચણ નાખી દીધો છે ને હવે હે ને આપણે છે ને શાક મોરવાનું છે. તો મિત્રો, અત્યારે છે ને આપણે ફ્રીજમાં હે ને બે ગાજરું પડ્યું, તમને બતાવી કેવડી ગાજરું છે આપણી. તો આ જુઓ આપણી લાવરી ગાજર, લાવરી, હા લાવરી ગાજર છે જુઓ. તો હે ને મસ્ત મજાની લાવરી ગાજર પહેલા છે ને આપણે છે ને તાળવાડો દઈ દઈએ. અને તારા જો ચાવી કેવી છે અમારી મસ્ત મજાની. તમે વિચારતા હો તમે કેમ તાળો દઈએ, તાળો એટલે હાલ દઈએ મનીનું આવે અહીંયા, સાલા દૂધ પી જતા હે. તો એને શાહ લગભગ મળી નથી. મેહુલભાઈ, શાહ મળી છે? ના, શાહ નથી મળી.
મિત્રો, વાગી ગયા 9:30 ને અત્યારે છે ને આપણે શાકનું કામ કરી રહ્યા. શાકમાં હું આજે તમને થોડોક બતાવી. આજે છે ને હાથ ભાતનું આપણે શાક કરવાનું છે. તો અહીંયા જો ટમેટા છે અને વટાણા છે અને પછી મેં આપણે આગળ બ્લોગમાં બતાવ્યું કે આપણે ગાજરું હતું એ પણ મેં મોર નાખ્યું છે. અત્યારે ટમેટા અને વટાણા મોરી રહ્યા. અને જો સૂરજ આવે છે ને થોડા થોડા વાદળા વિખાવા માંડ્યા છે. આમ જુઓ તમે, થોડા થોડા વાદળા વિખાવા માંડ્યા હવે. તો મિત્રો, મસ્ત મજાના આપણે વટાણા ફોલાઈ ગયા છે ને હવે એમાં ધૂળ હતી ને તો ધોઈ નાખ્યા છે. અને જો કેવા મસ્ત મજાના મોટા મોટા વટાણા છે. તો હવે ને મારી માં બનાવશે શાક અને આપણે છે ને આ કચરો બુવારવાનો. જુઓ, મેહુલભાઈ કચરો બુવારશે ને આપણે જોશું કેવી રીતે કચરો બુવારે છે. અને જો ચકલી કેવી મસ્ત મજાની આવે, જુઓ. મિત્રો, મસ્ત મજાના રોટલા થઈ ગયા છે ને વાગી ગયા 10:30 અને રોટલા છે ને થઈ ગયા મસ્ત મજાના. મા બાપ અત્યારે દિનેશની ટિફિન લઈને ગયા છે ખેતરે અને હવે ને મારે રોટલા ખાઈને જવાનું ખાતર છાંટવા. અને જો રોટલામાં છે ને આજ બાજરીનો રોટલો છે અને ટમેટા વટાણા અને લાવરી ગાજરનું શાક છે અને મસ્ત મજાની શાક. તો ફટાફટ ખાઈ લઉં. હાલો તો મિત્રો, મસ્ત મજાના રોટલા ખાઈ લીધા છે. અહીંયા જો આપણે ડોલ હુકાવા મૂકી દીધી, કારણ કે છે ને એમાં ખાતર ભરવો જોઈશે. ખાતર ભરીને આપણે છે ને એના છાંટવો જોઈએ. અને ખાતર જો ને આપણે કાલે થેલી તોડી હતી ને એ પડી છે ને જો અહીંયા ખાતર પણ હેડાયેલ પડ્યું છે. તો મેં કાલે મારા બાપાની મસ્ત મજાની મીઠી મીઠી ગારો નથી ખાધી. મસ્ત મજાનું ખાતર હું ભરેલું અને અડધી થેલી કાલે છાંટી હતી ને અડધી આજે છાંટવાની છે. અને તડકો આખામાં આવે એટલે આખું મીટી જાઉં છું. તો હેન ફટાફટ હું ખાતરનું કામકાજ કરી લઉં, ખવાડા પહેરી લઉં તો અને પછી સીધા જઈએ આપણે પાણી વારવા. તો મિત્રો, મસ્ત મજાનો આપણે ખાતર થેલીમાં ભરી લીધો છે. તો હવે સીધો તમારે ખાતર છાંટીને મળું. તો મિત્રો, થઈ ગયા 11:30 ને ખાતર છટાઈ ગયો અને મસ્ત મજાનું પાણી પર ચાલ થઈ ગયો છે. અને આપણે જો ખવાડા પહેરીને આવી ગયા છે પાણી વારવા. હવે હે ને આજે સાંજ સુધી પી જાય. મસ્ત મજાનું પાણી હાલે રહ્યો અને આજે હે ને ઝપાટ પી જાય, કારણ કે આજે એક તો ખાતર છાંટેલ છે ને પાછો આછો આછો પાણી વારવાનું છે ને એટલે ઝપાટ પી જાય.